અંકલેશ્વર તાલુકાના સરથાણા ગામ ખાતે અશ્વ દોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણા દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અશ્વપ્રેમી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રતિયોગિતાનો આનંદ લીધો હતો. જેમાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાસોટ, ઇમરાન નાના કઠોર અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલભાઈ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો. જ્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલ્લુનો તૈમૂર ઘોડો વિજય થયો હતો. આ પ્રતિયોગિતામાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરસનભાઈ પટેલ સહિત મહેમાનોના હસ્તે વિજેતા ઘોડાઓના માલિકોનું ટ્રોફી આપી સન્માન કરી ઉત્સાહ વધાર્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.